નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ અને શિનોર તાલુકાના વિકલાંગો માટે ડભોઈ લેવા પટેલવાડી ખાતે સાધન સહાય વિતરણનું આયોજન આઈઓસીએલના સીએસઆર ફંડમાંથી એલિમ્કો કંપની અને સમાજ સુરક્ષા Gujarat રાજ્યના ઉપક્રમે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. જો વાત કરીએ તો આ સાધન સહાય અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાધનોમાં વિકલાંગ અને વૃદ્ધોને જરૂર પડતી વસ્તુઓ, જેમાં વ્હીલચેર, ટોયલેટ ચેર, વૃદ્ધની લાકડી, ઇલેક્ટ્રિક સાયકલ સહિતની જુદી જુદી 605 જે સાધનો છે તેનો ખર્ચ જે છે 13,64,692નો ખર્ચ આપવામાં આવી. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, પ્રમુખ ડભોઈ નગરપાલિકા Biren Shah, Doctor Shini Mathew Phillips, DGM CSR IOCL Nareshbhai Vankar, senior officer Mayankbhai Trivedi, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, ડભોઈ નગરપાલિકા મેનેજર મહેશભાઈ પરમાર, શશાંક પાંડે, એલિમ્કો કંપની અધિકારી, સાથે જ નાયબ મામલતદાર રૂપલબેન વાઘેલા, આ તમામ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી સહાય વિતરણ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સમાજ સુરક્ષા વિભાગની પાસેથી વિકલાંગ સહાય મળતી હોય ત્યારે વિકલાંગ પગભર થઈ શકે તેવું જણાવ્યું હતું.
આજ રોજ ડભોઇ અને શિનોર તાલુકાના દિવ્યાંગજનો અને વરિષ્ઠ નાગરિકો માટે અગાઉ ડિસેમ્બર મહિનામાં જે એસેસમેન્ટ થયેલ હતું, એ એસેસમેન્ટ મુજબ આઈઓસીએલ Gujarat રિફાઇનરીના સીએસઆર એક્ટિવિટી અંતર્ગત જુદા જુદા સાધનો, જેવા કે મોટરાઇઝ ટ્રાયસિકલ છે, સાદી ટ્રાયસિકલ છે, વ્હીલચેર છે, કાનનું મશીન છે, ટોયલેટ ચેર છે, વોકિંગ સ્ટિક છે, એવા તમામ સાધનોનું વિતરણ છે આ આજના દિવસે કરવામાં આવનાર છે. આ સાધનોથી દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો તેમની રોજબરોજની જેટલી પણ ક્રિયાઓ છે તે સરળતાથી કરી શકશે તેવા આશયથી આ વિતરણ કરવામાં આવેલ છે. અને ભવિષ્યમાં દિવ્યાંગજનોને દિવ્યાંગતાને અનુરૂપ કોઈપણ સાધનોની જો જરૂરિયાત હોય તો એ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, નર્મદા ભવન, પહેલો માળે સંપર્ક કરી શકે છે. અને અમારી જેટલી પણ યોજનાઓ છે એ ઓનલાઈન ઈ સમાજ કલ્યાણ પોર્ટલ છે, એ પોર્ટલ પર ઓનલાઈન પણ આ સેવાઓ માટે ફોર્મને ભરી શકે છે. તો તેના ઘરેથી જ એ ઓનલાઈન માધ્યમથી ફોર્મ ભરી અને સમાજ સુરક્ષા ખાતા હસ્તકની જેટલી પણ સહાયો છે તે વિનામૂલ્યે ઘરે બેઠા મેળવી શકે છે.
આજરોજ દર્ભાવતી નગરીમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન આઈઓસી દ્વારા એમના સીએસઆર ફંડમાંથી દિવ્યાંગ લોકોને મદદરૂપ થવા માટે નિઃશુલ્ક સહાય આપવામાં આવી છે, જેમાં બેટરી ઓપરેટર ટ્રાયસિકલ છે, સાદી ટ્રાયસિકલો છે, ચાલવામાં તકલીફ પડતી હોય એવા વૃદ્ધો માટે હેન્ડસ્ટિક છે, રસ્તામાં થાક લાગે તો બેસી શકાય એ ટાઈપની મલ્ટીપર્પઝ સ્ટિક પણ આપવામાં આવી છે. જે લોકોને બેસવામાં તકલીફ પડતી હોય અને ટોયલેટ જવામાં તકલીફ પડતી હોય એ લોકો માટે પણ ચેર આપવામાં આવી છે. જે લોકોને સાંભળવામાં તકલીફ પડતી હોય એમને કાનના મશીનો પણ આપવામાં આવ્યા છે. આ રીતે 125 લાભાર્થીઓને 600 ઉપરાંત વસ્તુઓ આજે આઈઓસીએલ તરફથી આપવામાં આવી છે. જે કંઈ કંપનીઓ છે એ લોકોને સરકાર તરફથી એમના નફાનો અમુક ભાગ સોશિયલ રિસ્પોન્સિબિલિટી માટે ફાળવવો એવી જે સૂચના કે નિયમ છે એ પ્રમાણે સીએસઆર ફંડ આજે આઈઓસીએલે અહીંયા આગળ ફાળ્યો છે. હું એમને આભાર પણ માનું છું અને જે લાભાર્થીઓ છે એ લોકોને અભિનંદન આપું છું. આ જે કંઈ તમામ વસ્તુઓ આઈઓસીએલ દ્વારા આપવામાં આવી છે, તમામ વસ્તુઓનો સદુપયોગ થાય, એમના જીવનમાં એનાથી જે તકલીફો પડતી હોય એમાં સહાયરૂપ થાય અને ભવિષ્યમાં પણ આઈઓસીએલ અને બીજી કંપનીઓ આ વિસ્તારના લોકો માટે આવી જ રીતે સીએસઆર ફંડનો ઉપયોગ કરે એવી અપેક્ષા રાખું.